ગૌરીવ્રત નિમિત્તે વહાલી દીકરીઓ માટે વોર્ડ નંબર 5ના કોર્પોરેટર તેજલબેન વ્યાસ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં કુંવારિકાઓ માટે ગૌરીવ્રત ચાલી રહ્યું છે. ગૌરીવ્રતનું શાસ્ત્રમાં અનેક ઘણું મહત્વ રહેલું છે, ત્યારે ગૌરીવ્રત નિમિત્તે વહાલી દીકરીઓ માટે અનેક સામાજિક સંસ્થાઓ તેમજ રાજકીય નેતાઓ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે vadodara શહેરના વાઘોડિયા રોડ પર આવેલ લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય ખાતે વોર્ડ નંબર 5ના કોર્પોરેટર તેજલબેન વ્યાસ દ્વારા ગૌરીવ્રત નિમિત્તે વાલી દીકરીઓના ભોજન, મેજિક શો તથા ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ કાર્યક્રમ vadodara શહેર વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ તેમજ ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર અને વોર્ડના સૌ પદાધિકારીઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગૌરી વ્રત નિમિત્તે બાળકીઓને ગિફ્ટની વ્યવસ્થા, સાથે સાથે મેજિક શો આજે બતાવવામાં આવ્યું છે અને સાથે સાથે જે દીકરીઓને જે 5 દિવસના ગૌરી વ્રતના જે વ્રત કરતા હોય છે ત્યારે એમ બી દીકરીઓને કેવી રીતે મજા કરાવાય, ખાસ કરીને ગાર્ડનમાં લઈ જવાનું હોય કે થિયેટરમાં લઈ જવાનું, એવી રીતની જે પ્રવૃત્તિ આજે પણ આ બહેને કરાવડાવી છે. દર વર્ષે તેજલબેન ખૂબ સારી આવી રીતે આયોજન કરતા હોય છે અને કંઈક ને કંઈક એક્ટિવિટી કરાવતા હોય છે. આજે મારું પણ સૌભાગ્ય છે કે ગૌરી વ્રત નિમિત્તે આ બાળકીઓ વચ્ચે મને હાજર રહેવાનું થયું છે અને એમની સાથે વાત અને સમય પણ કાઢેલો છે. એટલે આજે ખૂબ ખૂબ અભિનંદન સમગ્ર વોર્ડ નંબર 5ની ટીમને.
બધા ખૂબ ઉત્સાહથી જોડાયા છે અને આ કાર્યક્રમ કરતાં મને ખૂબ આનંદ થયો કે ભગવાને મને દીકરી નથી આપી, પણ એ સૌભાગ્ય ભગવાને આપ્યું કે આટલી બધી દીકરીઓને ગૌરી વ્રતમાં આવી સેવા કરવાનો મને ભગવાને અવસર આપ્યો છે. એના માટે હું આ સમયે ભગવાનનો પણ આભાર વ્યક્ત કરું છું કે મને આ કરવાની શક્તિ આપી છે. અને આજે દીકરીઓ ખૂબ અહીંયા ગાડી મજા કરવાની છે, મેજિક શો જોશે, ત્યારબાદ ભોજન અને ગિફ્ટનું પણ વિતરણ રાખવામાં આવ્યું છે. એટલે દીકરીઓ ગૌરી વ્રતમાં ખૂબ આનંદ આજના દિવસે કરવાની છે. લગભગ અહીંયા 200થી 225 દીકરીઓને અહીંયા ગાડી મેજિક શો ને ભોજનનું ને ગિફ્ટનું વિતરણ કરવાનું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.